રાહુલભાઈને આ Hero Splendor+ બાઇક સાવ વ્યાજબી ભાવમાં આપી દેવાનું છે. તો આ બાઇક વન ઓનર છે અને ટીપટોપ કન્ડિશન બાઇક જોવા મળશે. રાહુલભાઈનો મોબાઈલ નંબર, એડ્રેસ અને બાઇકનું મોડલ તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને વિડીયોમાં મિત્રો બધી ડિટેલ મળી જશે. તો વાત કરીએ તો આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે મિત્રો આ Hero Splendor+ બાઇકની મોડલની, 2021નું મોડલ છે, નવમો મહિનો 2021નું એન્ડનું મોડલ છે. વન ઓનર બાઇક છે. બાઇક ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. બંને ટાયર સારા જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. સિલ્વર પટ્ટોમાં મેગવ્હીલ સાથે બાઇક તમને જોવા મળશે. સિલ્વર મેગવ્હીલ જોવા મળશે. કાટસડો ક્યાંય પણ તમને બાઇકમાં જોવા નહીં મળે. હાલમાં કમ્પ્લીટ વર્ક કરે છે. બંને ટાયર સારા જોવા મળશે, બેટરી સારી જોવા મળશે અને વન ઓનર બાઇક છે. બાઇક ખૂબ જ ઓછું હાલેલું છે તેવું માલિકનું કહેવું છે. તો બાઇકની કન્ડિશન આપણી યુટ્યુબ ચેનલ પર આ વિડીયોમાં જોઈ શકો છો. તે જ પ્રમાણે તમને આ બાઇક જોવા મળશે. અને બાઇકની વાત કરીએ મિત્રો તો આપણી માલિકની, તો માલિકનું નામ રાહુલ ભાઈ છે. રાહુલભાઈ આ બાઇકની કિંમત માત્ર 50,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી પણ નોર્મલ ફેરફાર કરી આપશે. તો રાહુલભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99241 20665 રાહુલભાઈનો મોબાઈલ નંબર છે. 50,000 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ Hero Splendor+ બાઇક તમને જોવા મળશે. પ્રોપર રાજકોટ સિટી જોવા મળશે. તો નામ રાહુલ ભાઈ. રાહુલભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ રાહુલભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે રાહુલભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ અને બાઇક લઈ શકો છો. તો વધુ માહિતી માટે રાહુલભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.